શું બોલે? શું બોલા? કેતા કેવા તાકાત છે તો એ ન નીકળતી.
આવી તાકાત છે તો એને નીકળતું. જામડા તૂટી ગયેલા છે. આપણે પેલો ફાલ છે ને અહીં કોક ખાઈ ગયું, પેલો ફાલ છે ને એનો છેલ્લો ફાલ, એટલે હાલે છે ને જલ્દી હાલે છે અને જલ્દી ખેંચાઈ જાય છે. આ મસબો કદાચ હળવો છે એવું લાગે.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છે તો મજામાં જ રહેવાનું હોય. આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સાહેબ સવાર સવારમાં દરિયામાં જઈ આવે, દરિયામાં લાવી નહીં નાખ્યા. આપણે બ્લોગ શરૂ કર્યો છે. આવ્યા પછી ને નાઈન બેઠા છે વાટે દવા બેહી રહ્યો એમનો. હવે
પાટલો હલવાનો હે, નીકળતો નહીં મિત્રો. પાટલું કાઢ દે ને મોબાઈલ મેં કીધું વિડીયો ને ઉતારો ને પાટલું પાટલું કાઢ દે.
આ પાટલું હલવાઈ ગયેલું છે. વીડિયો તો ઉતારવાનો છે યાર.
તો એટલે બોડી કેમ છે
તમને પણ જ્યાંથી પાટલું નીકળતું નથી, બોલો કા ને નીકળતું ને પાટલું ને નીકળતું.
હે?
કેવું કેવા લુગડા સીવડાવ્યા ભલા એને
લાઈ તો હું દેખાડું. તો મિત્રો હું છે ને પાટલું કેવી રીતે કાઢે એ બતાવું અને તમે કન્ટિન્યુ બના રહેજો.
ટાઈગર છે તો તે નીચે થાતું.
આમ જો આવી તાકાત છે તો એને નીકળતું.
તાકાત છે તો એ ન નીકળતી એમ કે.
હા
આ નવે નવા બે આ બીજી વખત પહેર્યા કા, પહેલી વખતે પહેર્યા તારે જ આમ કઢાયું.
હા
હવે આજકાલ તે વાટે બેઠા પાછા
હમ એટલે પણ એમને એ બાપા ખુરશી બુરશી હજુ પડી જવાનું છે. મને એમ લાગે પકડી રાખવું છે મારા હાજર બાપ. ખેંચો ખેંચો. ઓહો એ બહુ આમ તો કેટલું કડક. આ કેમ કરવું મારે વિચાર કરો.
આવા ન હીવરાય,
એટલે તમે છે ને મિત્રો બધા હીવરાવજો, ધ્યાન રાખજો મારા વાલા.
ધ્યાન રાખજો, હીવરાવો ને બધા આમ થાય.
આવા કોઈ હીવરો તો નહીં, બાકી તો બીજું કઈ નહીં કાંઈ.
હા,
એટલે પણ આમ તો કેટલું પગ કાપે એવું લાગે.
હવે પહેરતા નહીં હો.
એટલે કાતરે કરીને કાપીને પહેરવું હોય.
મને આંગળી
તને એના દાંત આવે? નેન્સી દાંત કરે, કૃષ્ણ દાંત કરે, એવું છે. તો ચાલો મિત્રો ફાઇનલી હું નાઈ લેખો છું અને હવે કપડાં ચેન્જ કરી નાખું પછી તમને મળું ફટાકે. તો ફાઇનલી હું નાઈન પછી દુકાને ગયો, દુકાને લેવી આવ્યો છું. દુકાને લેવો તેવા ખબર પડી કે અહીં તો હજી કપડાં ધોવાનું શરૂ છે. ને અમારે મારો ભાઈ કોને ખબર કે કપડાં કઈ ખૂટતા જ નહીં. કાંઈ લઈ કપડાં ક્યાંથી ખૂટશે ધોવાના
ફૂટે જ નહીં કપડા. જો એટલા પેલા ધોઈ નાખ્યા
એમને? એટલે આમ જુઓ, આમ તો જુઓ તમે યાર કેટલા કપડાં ધોઈ લેખા. આમ જુઓ, ઓ my God, એટલે સુધી. અને આ સાઈડ આમ જુઓ ઠેઠ અહીં લે ઓલા પણ ઠેઠ લે તે ઠેઠ આમ એટલા એટલા કપડાં ધોવા જાય તો એ તો ખૂટ્યા નહીં. વિચાર કરો કેટલા કપડાં ધોતા છે આવડા. એ તો જો
ઓછા મેલા કરે. લગ્ન એને કરવાના, લુગડા અમારે ધોવાના હોય.
તમે એને કર્યા
આખા દીમાં બે બે ત્રણ ત્રણ
તમે એને કર્યા?
હું તો એક જ દી ગઈ હતી.
એક દીજી હોય તો એને તો મેલા હોય જ ને, એનું બાનું કઈ નહીં. મારું બેટું મને બાને સડાવ આમાં લે કઈ.
હા, તમારે તો ગોતીડામાં ને કેણેમાં ને સાનમાં ને માંડવે ને જમણવારમાં ને.
લે.
હું તો ખાલી સાનમાં જ હતી.
વાહ, ચાલો તો બેના રજો ને. હવે શકે તડકો બહુ છે તો થોડીક આપણે કેળા બેળા તમને દેખાડીએ. પોપિયા અમારે લસી જશે તો એ પોપિયા પાવા દો, કેમ કે પોપિયા આપણે મારો ભાઈ અમે તો ખાધા પણ માણસ એટલે ખબર દુનિયાને બોલો. અને આજમાં જામડાનું પેલો ફાલ કટિંગ કરી લેવાનું છે આપણે, એટલે જામડાનું આજમાં પૂરું કરી નાખવાનું છે પેલા ફાલનું. તો એક લુરખો છે એ તમને ટાટો પર થવા દેખાડી દેવું. ધનજીભાઈ રમે છે. એ હાબુ ખા કે ચોકલેટ? હાબુ
સાવજી આયેલા એક લુગડા ધોઈ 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 તમારે
બેના રજો. ચાલો, તડકો લાગ્યો, ખાઈ દે ખાઈ દે.
કાર ને આવા હવે લુગડા ધોતી હતી, લીધું થોડા આવે કાર ના મગાવ્યો તો.
વાહ ભાઈ, એ લે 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 સુટા. યસ,
मेरे पास नहीं है,
સુટા છે?
मेरे पास नहीं है।
નથી લા.
આવવાનું નથી એટલે હોય તો.
નહીં નથી. આ તાર ઘરે આવે પાંચસો નોટના છૂટા હોય તો આપો ફેમિલી, અમારી પાસે છૂટા નથી, નકર આપી દેતા. એટલે બાધાય નથી, છૂટાય નથી અત્યારે યાર. ધંધો કેદો બનશે તમને ખબર છે ને, લગ્નમાં પછી મોજ જ કરી તો પછી શું થાય, આમ થાય, થાકી જાય, વપરાય જાય.
નો આપો ને.
ફાઇનલી હાંજ પડી જાય ને તમે જોઈ શકતા છો અહીંયા એકલા એકલા પોપિયું ખાય. જોઈ લે.
તમે એને ખાઈ લેતું હો.
હે, મેં ખાઈ લીધું. વાહ ભાઈ વાહ. અને હવે છે ને મસબો ખેંચવા જેસીબી આવી છે તો એ તમને બતાવું કેવી રીતે મસબો ખેંચે. આમ આમાં આપણે એકેય વખત મસબો ખેંચવાનો વિડીયો હમણાં મેકો નથી, આપણે ઓલી ચેનલમાં રાસ્તા, પણ આ ફેરી તમને બધાને બતાવવાનો છે કા તો કેમ પોપિયું ખવાય એ તમને બતાવવા.
હા,
આમ જુઓ, સેલ બેલ કાઢવાની નહીં, પેલા ઓલરેડી નીકળી જ જાય આવી રીતે. તો બસ બસ બસ, મારે વળકું. વાહ, કેમ લાગે પણ ગળું ગળું એટલે યાર આમ જો કાંઈ ઘટે જ નહીં, ખાધે જ રાખવું ખાધે જ રાખવું એમ જ થાય.
કેરી ઘડે મસ્ત.
કાને નથી બે થાય ને. તો ચાલો હવે હું જાઉં જલ્દી જલ્દી કોળમાં તમને બતાવું. તો મિત્રો કન્ટિન્યુ છે ને મારો ભાઈ, હું કોળમાં આવીને બેઠો છું, દરિયામાં આવીને બેઠો છું હું છે ને મારો ભાઈ કન્ટિન્યુ તમને ન ખબર હોય તો કહી દઉં, જેસીબી બંધ પડજો. હવે મારે શું કરવું? જો આમ જો કા કૃષ્ણાબેન પડી જાય ને ભાઈ, જો બંધ પડી દો તમે યાર. બંધ નથી પડી, ડ્રાઈવરને શું લાગ્યું? લે ભૂખ લાગી જાય ને તે ખાવા ગયા બસ ને. આમ છે આમ ઠાકી દઈ કોને કહેવું, મારા ડ્રાઈવરની ભૂખ લાગી તો જેસીબી ની નહીં લાગી હોય. મસબાની ભૂખ લાગી હતી કાઢી લીધો ખાવા લઈને થોડોક મેં કીધું નાસ્તો કરે ને. તો ચાલો બેના તો કઈ વાંધો નહીં, જઈએ હવે જેસીબી માં. ઘડ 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 ફાડ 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 આમ જો શરૂ થયું છે ભલા મેણા, કઈ ઘટે નહીં. અને અહીં લે મસબાન ઢહડીને લઈ જવાનું છે અહીંયા ગમે ને આમ મેકવાનું છે, આ બે ની સાઈડમાં મેકશું જોઈએ. હાલો.
વાહ, એ લે બોલો લ્યો, ગાજર મૂળા ખેંચે એમ મસબાને ખેંચે. હું મારા બળતરા કરો કહો મિત્રો. હા
ભાઈ હાકળે ને પકડે.
હા, આ તો અલગ લાગ્યું મને, મજા આવી. એ એ નાના નાના લીધા. હાલો ભાઈ, હવે જેસીબી આગળ ખેવી લીધી છે અને કન્ટિન્યુ પાછું આપણે શું કહેવાય કે જોવે છે કેમ થાય એમ. એ લે, આ તો હાલ્યું હાલો ને, જુઓ. હા, તો ઓલા પણ પીડ્યો હો અહીંયા, અહીં લે એટલે પગી ગયો. મજા આવી ગાધન ભાઈ, મજા આવી ને? કંઈક બોલો તો ખરા, મજા આવી કે મજા આવી? હા, ખાલી હા હું મારે હા હું સમજો બોલો મિત્રો, વિચાર કરો. આ પીણામાં ભાઈ જેસીબી હાલે નહીં ને જોવામાં, તો પીણામાં આંકવી એટલે બહુ અઘરી હો ભાઈ. પેલા તો આ ઉલ્લે નીલા જાક મારા આગનું આગું કરે દે થોડું. હાલો ભાઈ, મસ્ત બોલ લઈને જવાની તૈયારી કરે છે તો આવડે મસ્ત બોલીને જાય માછી મારવા. મચ્છી લાવશે, મચ્છી જોવા મળશે તમને ઓલી ચેનલમાં. હા ભાઈ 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 જવો.
હે હે અડું એ કરતો બાપ.
હા, આ તો બાપુ નાડું ખેંચે એમ લે હાલે છે ને, જલ્દી હાલે છે અને જલ્દી ખેંચાઈ જાય છે. આ મસબો કદાચ હળવો છે એવું લાગે, કોના ખબર. ધનજીભાઈ પાછળ ઊભા તો તમે કે જેમ તેમ છે તો તમે માથે ચડીને બેઠા તો તમને કેવું લાગે? મસબો હાલે કેવું લાગે? હે, મજા આવે? બોલો મિત્રો, વિચાર કરો, મજા આવે ને મજા લે. આમ જો
આ લો પાણો આવ્યો તે કલરે કાઢી.
જો મિત્રો, તો પાણો હોય ને નિશાન પડી ગયું છે. અહીંયા પાણો છે કે એટલે કલર નીકળી ગયો મસ્ત બનો. જો તમે છે ને, જો પાણો મારો બેટો સારો છે, જબરદસ્ત હો ભાઈ, ગજબ કહેવાય પાણો એ પાણો.
પાણો નાનો હશે તો કલર કાઢી નાખ્યો. પાણો ફૂટી ગયો છે.
હે કાદનજી, તો ચાલો ભાઈ, હવે આગળ પકી જાય ને ત્રણ મસબા ટોકમાં થઈ જાય ને એક મસબા આવડા આગળ લઈને જાઓ. માહિલા મારીને લાવશો કે
હા, યા અહીં આવી ગયા ત્યાં કઈ ખબર નહીં હતી.
માહિલા મારે ખબર છે કા?
હા,
કઈ વાંધો નહીં, ચાલો તો પછી કન્ટિન્યુ. હાય ધનજીભાઈ, હારો પેલા એ જો આયલો તો આમ ધનજન કેવી મજા દો.
આમ તો અહીંયા હેઠે કેમ થાય?
આટી કાઢ નાખી તોય ખેંચી લીધું. હવે જો આ મસબા છે નાઠ હેઠ પૂકી ગયો, પણ હજી થોડો ખેંચવો પડે એમ છે. તો ઓલા પડખે જેસીબી પેલા લઈ લે ને પછી પાછો અહીં છે ને એટલે ખેંચશે નાડું નાખીને. જવો તમે, કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બનાવી રહ્યો બધા. બોલો ગાઈસ, બૂમ કેટલું અધર કર્યું કે મસબા છે ને એની કરતા અધર કર્યું. આમાં પીણામાં જેસીબી ફસાઈ જાય નો હાલે હો ભાઈ, જેસીબી ફસાઈ ગઈ. હાલે લે જેસીબી ઓલી મિત્રો કન્ટિન્યુ હમણાં તમે જોયા જેવું થાય એવું લાગે અહીંયા તો. બોલો પાછી નથી આવતી એવું છે ભાઈ. બે મારા બેટા હણા સારા ઉસાઈ જાઓ ભાઈ, બહુ કરી બહુ કરી. હવે હાલ છે કે હેલી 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 હા તરીકે આવી હો ભાઈ, પકડી રાખજે લા. હવે છે ને આ નાડા રે આટી મારવાની છે, આ નાડું બાંધેલું છે ના ને નાથી મસ્ત બે કોન્ટેક્ટ કરવાનો છે. હવે કેમ થાય કઈ ખબર નહીં, જોઈએ હાલો. એક વખત નાડું તોડાવી નાખ્યું છે આપણે.
હા, નાડા દિશા કરી નાખી તમે જો.
એક એકના બે બટકા કાંટા હે ને.
પાકડે હોય પડી જાય.
ચાલો તો આ કંઈક પાછું હેડ હુજે એમ બાંધી જોઈએ, કન્ટિન્યુ શું કરીએ કે મને આમાં હેડ હુજે બેન થઈ જાય કેમ. એટલે જેસીબી વાળા પણ વચ્ચે હું મસબેની માથે ચડી ગયો બીજા મસબે જોવા, અને આ મસબા અહીંયા પોગાડી દીધો. જોવો આની હારવે ભાઈ ભાઈ. ચાલો જોઈએ એક વખત ખેંચવાનું છે. હવે કામ બધું થઈ ગયું છે ને હું આવી ગયો જામુડો બતાડવા. તમને મેં કીધું કે હું જામુડો બતાડી તો ઓ my God, અહીં બે જામુડા તો તૂટી ગયેલા, એક ને બે ત્રણ તૂટી ગયેલા હે. બોલો ત્રણ જામુડા તૂટી ગયેલા હે. આપણે પહેલો ફાલ છે ને અહીં કોક ખાઈ ગયું, તો પહેલો ફાલ છે ને એનો છેલ્લો ફાલ, એટલે કે સમજો કે કેમ કેવું મારે સમજાવવું, મને હૈ હુસથી બંધ થઈ ગયું તડકો છે કે એટલે પહેલા ફાલના જાંબુડા હતા એ બધા પૂરા છેલ્લી વખતના છે, એટલે કે હવે છે એ નાના નાના છે આવશે, અને પહેલા ફાલના હતા એ બધા પૂરા. તો ચાલો મિત્રો જાંબુડા ખાવા બધા આવો. તો ચાલો કેવલભાઈ જાંબુડા ખાવા. જો મસ્ત બનેલી અહીં મેં ઓલો કાપી અહીં આપ્યું, મેં ત્રણ એને આપી દીધા અને મેં એક જ લીધો. વિચાર કરો એટલે પણ ફોકસ એ નથી થતું યાર. હવે જો મેં આ કાપ્યું છે તો આગળ અહીં સાકરી સાકરી ઉસળતો જોયું, મસ્ત એક નંબર ગળ્યો બહુ.
આમ તો જઈ રહ્યો.
એ શું જોવે હે એવું છે
તમારે શું જાય? શું બોલે? શું બોલા? કેટલા કેવા
બળ કેટલું કરે મને.
કેટલા?
સરસ, કાંઈ વાંધો નહીં. ચાલો તો મિત્રો હું જાંબુડું ખાઈ લઉં. તો ગાઈસ આપણે છે ને હવે શું કહેવાય કે જામડા બામડા ખાઈને હું થઈ ગયો છું ગામમાં. ગામમાં જવું પડે એમ તો હું લેવા જવું પડે એમ તો કે દળનું કાયલોનું મારું પડ્યું છે ગામમાં, હું લઈ આવું મારા વાલા. તો દળનું તો જોઈએ જ તે, રોટલા તો જ બનશે. તો ચાલો જાય ગામ.